આજે આપણે આવી ગયા છીએ માંગરોળ ગામ, જ્યાં shenal માતાજીનું ખૂબ સુંદર મજાનું મંદિર આવેલું છે અને ઘણા ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને માના દર્શન કરે છે. ત્યારે આજે પણ આપણે આવી ગયા છે માંગરોળ ગામ, જ્યાં shenal માતાનું ખૂબ સુંદર મજાનું મંદિર આવેલું છે. તમે મારી પાછળ જોઈ શકો છો, ઘણા બધા સ્ટોલ લાગેલા છે જ્યાં તમને પ્રસાદી મળી જાય છે. અને જ્યારે તમે પ્રસાદી લઈને આવો છો ત્યારબાદ મારી બાજુમાં તમે બહાર તરફ જોઈ શકો છો કે આ શ્રી shenal માતાજીનું મંદિર માંગરોળ એમ કરીને ખૂબ સુંદર મજાનું બોર્ડ મારેલું છે અને ખૂબ સુંદર મજાનો ગેટ છે. આપણે આ ગેટેથી અંદર જાશું અને શણેલ માના દર્શન કરીશું. ખૂબ સુંદર મજાનું અદ્ભુત ગેટ છે. જ્યારે આપણે અંદરની તરફ જઈએ અને માના દર્શન કરીએ માંગરોળ ગામ મુકામે. શકો છો કે આ shenal માતાજીનું મંદિર છે જે નવું બની રહ્યું છે અને મારી પાછળ <clears throat> બાજુમાં તમે જોઈ શકો છો કે shenal માતાજીનું બીજું પણ મંદિર છે. અહીંયા એક બોર્ડ માર્યું કે માતાજીની ભેટ ખાતે ઉદાર રાખ આપવામાં નમ્ર વિનંતી. તમારે જે દાન પેટ કરવું હોય છે તે તમે અહીંથી કરી શકો છો. અને ખૂબ સુંદર મજાનું દર્શક મિત્રો અહીંયા shenal માતાજીનું અતિ પ્રાચીન મંદિર છે. ખૂબ સુંદર મજાની એમની પ્રતિમા છે, તમે તેના દર્શન કરી શકો છો. ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને shenal માતાજીના દર્શન કરે છે. અને તમને જણાવી દઉં કે અહીંયા તેરસ, ચૌદસ અને પૂનમના દિવસે ખૂબ ભવ્ય મોટી માત્રામાં મેળો ભરાય છે અને એ મેળામાં ઘણી જનમેદની આવે છે.
અને દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તે shenal માતાજીની પ્રતિમા છે.
એમનું મૂળ સ્થાનક છે તે પાછળની તરફ છે. તેમના પણ તમને હું દર્શન કરાવીશ, જેમને દાંતણ કરીને ત્યાં દાંતણને રોપ્યું હતું તે જગ્યા પર.
જોઈ શકો છો કે આ જાંબુનું ઝાડ છે અને અહીંયા પણ જે shenal માતાજી છે તેમનું મૂળ સ્થાનક છે. જ્યારે પણ અહીં આવેલા ત્યારે તેમને દાંતણ રોપ્યું હતું અને ત્યારે અહીંયા મૂળ સ્થાનક આ જગ્યા પર તે આવેલા હતા અને માતાજી અહીંયા આવીને બિરાજમાન થયા હતા. અત્યારે એમનું નવું મંદિર દર્શક મિત્રો બની રહ્યું છે, પરંતુ તમે એમનું જે મૂળ સ્થાનક છે તેને તમે નિહાળી શકો છો. ઘણા શ્રદ્ધાળુઓ દર્શક મિત્રો અહીં આવે છે અને shenal માતાજીના દર્શન કરે છે. ત્યારે તમારે પણ અચૂકથી આવવું જોઈએ અને માં shenal માતાજીના દર્શનનો અનેરો આનંદ લેવો જોઈએ.